તમે મને છેતરી રહ્યા છો. તમે પાંચસો રૂપિયા લો છો અને બસો રૂપિયાનું પેટ્રોલ ભરો છો.
મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું Gujarati Masti Digital પર. પેટ્રોલની ચોરીની નવી ટેકનિકથી કેવી રીતે બચવું? મિત્રો, શું તમે ક્યારેય ધ્યાન આપ્યું છે કે જ્યારે તમે પેટ્રોલ પંપ પર તમારી ગાડીમાં અથવા બાઇકમાં પેટ્રોલ કે ડીઝલ ભરાવો છો ત્યારે કાંઈક ને કાંઈક ગડબડ ચોક્કસ થાય છે? જી હા, તમારી મહેનતની કમાણીથી ભરાયેલું પેટ્રોલ ચોરી છુપે ચોરાઈ રહ્યું છે અને તમે બેખબર રહો છો. મોંઘવારીના સમયમાં જ્યારે પેટ્રોલના ભાવ આસમાને પહોંચી રહ્યા છે, તો કેટલાક પેટ્રોલ પંપવાળા એવી સ્માર્ટ રીતો અપનાવી રહ્યા છે કે તમારી પોકેટ કપાઈ રહી છે અને તમને ખબર પણ નથી પડતી. પરંતુ મિત્રો, ફિકર ના કરો. આજના આ વિડીયોમાં આપનો ભાઈ જીગર આપને જણાવશે કે પેટ્રોલની ચોરીની આ નવી અને હાઈટેક રીતો શું છે અને સૌથી જરૂરી, તમે તેનાથી કેવી રીતે બચી શકો છો. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે અમે તમારા માટે એવી માહિતી લાવીએ છીએ કે જે તમારા પાકીટને લૂંટવાથી બચાવી શકે છે. તો ચાલો શરૂ કરીએ. પણ હા, વિડીયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી છે.
Gujarati Masti Digital channel subscribe કરો અને બાજુમાં રહેલી ઘંટડી પણ વગાડો, જેનાથી આવનારા વિડિયો મળે આપને સૌથી પહેલા.
મિત્રો, આપણા ભારત દેશમાં લગભગ સાઠ હજારથી વધુ પેટ્રોલ પંપ છે. આ પંપ આપણી રોજિંદા જિંદગીનો એક ભાગ છે. ભલે તમે બાઇક ચલાવતા હો, કાર ડ્રાઈવ કરતા હો કે પછી ટ્રક ડ્રાઈવ કરતા હો, તમે આ પેટ્રોલ પંપ પર જરૂર જતા હશો. પણ શું તમે જાણો છો કે તેમાંથી કેટલાક પેટ્રોલ પંપ પર દર વર્ષે લાખો કરોડો રૂપિયાની ચોરી થઈ રહી છે? જી હા, કેટલાક આંકડાઓ પ્રમાણે દર વર્ષે હજારો કરોડ લીટર પેટ્રોલ અને ડીઝલની ચોરી થઈ જાય છે. અને આ ચોરી એટલી ચાલાકીથી કરવામાં આવે છે કે તમે ધારો તો પણ તેને સરળતાથી પકડી નથી શકતા. કારણ કે મિત્રો, પેટ્રોલની ચોરી હવે જૂની પદ્ધતિઓથી નથી થતી. પહેલા કદાચ કોઈ પંપવાળો એક લીટરમાંથી સો બસો એમએલ ઓછું કરી નાખતો હતો, પણ હવે ચોરોએ હાઈટેક રીતો શોધી કાઢી છે. ચાલો એક પછી એક આ રીતોને સમજીએ. પેટ્રોલની ચોરીની નવી અને હાઈટેક પદ્ધતિઓ. સ્ટાફની ચતુરાઈ. મિત્રો, જ્યારે તમે પેટ્રોલ પંપ પર જાઓ છો તો ત્યાં સ્ટાફ આખી ટીમ હોય છે. તે એક વ્યક્તિ પેટ્રોલ ભરે છે, બીજો પૈસા લે છે અને ત્રીજો તમારી આસપાસ ફરતો રહે છે. પણ અસલી રમત અહીંથી જ શરૂ થાય છે. પેટ્રોલ ભરનાર વ્યક્તિ તમને મીટરમાં જીરો બતાવે છે. તમે વિચારો છો કે અરે, બધું બરાબર છે અને રિલેક્સ થઈ જાવ છો, પણ જેવું તમારું ધ્યાન બીજે ક્યાંક જાય છે, કદાચ પૈસા આપવામાં કે કોઈ બીજી વાતમાં, તે વ્યક્તિ પેટ્રોલ ભરવાનું રોકી દે છે અને પછી તે પાઇપને બીજી બાજુ વાળી દે છે અને તમારું પેટ્રોલ ધીમે ધીમે પાછું ટાંકીમાં જતું રહે છે. મીટર પર તમને બધું બરાબર દેખાય છે, પણ તમારી ગાડીમાં પેટ્રોલ ઓછું નાખવામાં આવ્યું હોય છે.
ઉદાહરણ તરીકે માની લો કે તમે પાંચસોનું પેટ્રોલ માગ્યું અને સ્ટાફે ત્રણસોનું જ નાખ્યું અને બાકીનું પાછું ટાંકીમાં નાખી દીધું. તમને લાગશે કે તમને પૂરું પેટ્રોલ મળી ગયું, પણ હકીકતમાં તમે છેતરાયા. High tech chip. મિત્રો, ચોરીની રીતો એટલી સ્માર્ટ થઈ ગઈ છે કે તમને ખબર પણ નહીં પડે. કેટલાક પેટ્રોલ પંપ પર મશીનોમાં એક નાનકડી ચીપ લગાવવામાં આવે છે. આ ચીપ એટલી નાની હોય છે કે તે દેખાતી પણ નથી. તેને રિમોટ કંટ્રોલથી ચલાવવામાં આવે છે. જેવા તમે પેટ્રોલ ભરાવવા માટે જાઓ છો, પંપનો સ્ટાફ રિમોટથી આ ચીપને એક્ટિવેટ કરી દે છે. આ ચીપ દરેક લીટરમાં પાંચથી દસ એમએલ પેટ્રોલ આપોઆપ ઓછું કરી દે છે. ઉદાહરણ તરીકે, જો તમે એક લીટર પેટ્રોલ ભરાવા જાઓ છો તો તમને ફક્ત નવસો પચાસ એમએલ જ મળશે. અને આ ચોરી એટલી નાની માત્રામાં થાય છે કે તમારી ગાડીનું ફ્યુલ મીટર તેને પકડી જ નથી શકતું. કેટલાક સમાચારો મુજબ મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશ જેવા રાજ્યોમાં આવા ચોરીના કિસ્સાઓ સૌથી વધુ સામે આવ્યા હતા. મહારાષ્ટ્રમાં પંદરસો સાઠ અને ઉત્તર પ્રદેશમાં લગભગ એક હજાર પેટ્રોલ પંપો પર ચીપથી ચોરીના કિસ્સાઓ નોંધાયા છે. પણ ચિંતા ના કરો, અમે આપને આગળ જણાવીશું કે તેને કેવી રીતે પકડવું. નંબર ત્રણ, મશીનમાં સેટિંગ. મિત્રો, કેટલાક પેટ્રોલ પંપ પર મશીનોમાં પહેલાથી જ સેટિંગ કરી દેવામાં આવે છે. આ માટે એક્સપર્ટ એન્જિનિયરોને બોલાવવામાં આવે છે, જે મશીનને આ રીતે પ્રોગ્રામ કરે છે કે દરેક લિસ્ટમાં પાંચથી દસ એમએલ પેટ્રોલ ઓછું નાખવામાં આવે. માની લો કે તમે દસ લીટર પેટ્રોલ માગો છો, મશીનના સેટિંગના કારણે તમને ઓછું પેટ્રોલ મળે છે. આ તફાવત એટલો નાનો હોય છે કે તમારી ગાડીની એવરેજ તેને પકડી શકતી નથી અને આખો દિવસ હજારો ગ્રાહકો સાથે આ જ ચોરી થતી રહે છે, જેનાથી પંપવાળાની લાખોની કમાણી થઈ જાય છે. મિત્રો, આ પ્રકારની ચોરીને પકડવી ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે મશીનમાં જ બધું બરાબર દેખાય છે, પણ જો કોઈ સરકારી તપાસ થાય છે તો પંપવાળા તરત ચીપને ડીએક્ટિવેટ કરી દે છે અને મશીન ફરીથી નોર્મલ થઈ જાય છે. નંબર ચાર, પાઇપની ટ્રીક. મિત્રો, આ પદ્ધતિ સૌથી જૂની છે, પણ હજુ પણ તેનો ઉપયોગ થાય છે. જ્યારે સ્ટાફ તમારી ગાડીમાં પેટ્રોલ ભરી રહ્યો હોય છે તો પાઇપને વારંવાર ઓન અને ઓફ કરે છે. હકીકતમાં જ્યારે પાઇપને ઓફ કરવામાં આવે છે તો પેટ્રોલ પાછું ટાંકીમાં જતું રહે છે, એટલે કે પેટ્રોલ પંપમાં જતું રહે છે, પણ મીટર પર રીડિંગ ચાલુ રહે છે. પરિણામ એ આવે છે કે તમને લાગે છે કે તમને પૂરું પેટ્રોલ મળી ગયું, પણ હકીકતમાં તમારી ટાંકીમાં પેટ્રોલ ઓછું નાખવામાં આવ્યું. ઉદાહરણ તરીકે, જો તમે બે લીટર પેટ્રોલ માગ્યું તો સ્ટાફ એક પોઈન્ટ આઠ લીટર જ પેટ્રોલ નાખે છે અને બાકીનું પાછું તેમના પંપમાં મોકલી દે છે. તમારા પોકેટમાંથી પૂરા પૈસા લેવામાં આવે છે, પણ પેટ્રોલ ઓછું નાખવામાં આવે છે. નંબર પાંચ, રાઉન્ડ ફિગરની ચોરી. શું મિત્રો, તમે પેટ્રોલ પંપ પર જઈને કહો છો કે ભાઈ પાંચસો નું નાખી દે અથવા હજારનું નાખી દે? જો હા, તો આ સૌથી મોટી આપની ભૂલ છે. કેટલાક પેટ્રોલ પંપ પર મશીનોમાં રાઉન્ડ ફિગર જેમ કે સો, પાંચસો, હજારનું પહેલાથી જ સેટિંગ કરી દેવામાં આવે છે.
જેવું કે તમે પાંચસોનું પેટ્રોલ માગો છો, મશીન આપોઆપ પચાસથી સો એમએલ ઓછું કરી નાખે છે. અને આ સેટિંગ એટલું સ્માર્ટ હોય છે કે મીટર પર તમને બધું જ બરાબર દેખાય છે. ઉદાહરણ તરીકે, જો તમે એક હજારનું પેટ્રોલ માગ્યું તો મશીન કદાચ નવસોનું પેટ્રોલ નાખે, પણ મશીન પર તમને એક હજાર રૂપિયા બતાવશે. અને આ ચોરી દરેક ગ્રાહક સાથે થાય છે. તેનાથી પંપવાળા દિવસના લાખો રૂપિયા બનાવી લે છે. નંબર છ, અડધું અધૂરું પેટ્રોલ ભરવું. મિત્રો, આ પદ્ધતિ ખૂબ જ ચતુરાઈ ભરેલી છે. માની લો કે તમે એક હજારનું પેટ્રોલ માગ્યું, સ્ટાફ ત્રણસો ચારસો પર પેટ્રોલ ભરવાનું રોકી દે છે. પછી તે કહે છે, સોરી સર, ભૂલ થઈ ગઈ, મેં સાંભળ્યું નથી. પછી ફરીથી પેટ્રોલ નાખવાનું શરૂ કરે છે. મિત્રો, આ ટ્રીકમાં તમારું પેટ્રોલ બે ભાગમાં વહેંચાઈ જાય છે. પહેલી વાર ત્રણસોનું પેટ્રોલ નાખવામાં આવે છે અને બીજી વાર બાકીનું. પણ બીજી વાર રીડિંગને ત્રણસો થી શરૂ કરવાને બદલે તે દોઢસો થી શરૂ કરી દે છે. પરિણામ એ આવે છે કે તમને એક હજારનું પેટ્રોલ નહીં પણ આઠસો પચાસ થી નવસો નું પેટ્રોલ મળી શકે છે. પેટ્રોલ ચોરીથી કેવી રીતે બચવું? મિત્રો, હવે તમે વિચારતા હશો કે આ ચોરી કેટલી મોટી છે, તો સાંભળો. કેટલાક અંદાજો મુજબ ભારતમાં દર વર્ષે લાખો લીટર પેટ્રોલ અને ડીઝલની ચોરી થાય છે. આ રકમ લાખો કરોડો રૂપિયા સુધી પહોંચી જાય છે અને આ ચોરી એટલી નાની માત્રામાં થાય છે કે તમારી ગાડીનું ફ્યુલ મીટર તેને પકડી નથી શકતું. પણ જ્યારે આખો દિવસ લાખો ગ્રાહકો સાથે થાય છે તો પંપવાળાની ચાંદી ચાંદી થઈ જાય છે. અને સવાલ એ ઊભો થાય છે કે તમે તમારી મહેનતની કમાણીને આ ચોરોથી કેવી રીતે બચાવી શકો? તો મિત્રો, ચિંતા ના કરો, અમે આપને કેટલીક સરળ અને પ્રેક્ટિકલ ટીપ આપી રહ્યા છીએ જે તમારા પોકેટને લૂંટવાથી બચાવી શકે છે. નંબર એક, મીટર પર નજર રાખો. જ્યારે તમે પેટ્રોલ ભરાવા જાઓ છો તો સૌથી પહેલા મીટર ચેક કરો. ખાતરી કરો કે રીડિંગ ઝીરોથી શરૂ થઈ રહ્યો છે અને સ્ટાફ તમને વાતોમાં ઉલઝાવવાની કોશિશ કરે તો સાવધાન થઈ જાઓ. તમારું ધ્યાન હટાવવાની કોશિશ જ તેમની સૌથી મોટી ચાલ છે. નંબર બે, રાઉન્ડ ફિગરથી બચો. ક્યારે તમે સો, પાંચસો કે હજાર જેવી રાઉન્ડ ફિગરમાં પેટ્રોલ ના ભરાવો. તેના બદલે ત્રણસો ચાર, ચારસો પંદર, છસો બોતેર જેવી રેન્ડમ રકમ પસંદ કરવો. આ સેટિંગ વાળા મશીનોને છેતરવાનો સૌથી સરળ રસ્તો છે. નંબર ત્રણ, પાઇપ પર ધ્યાન રાખો. જ્યારે સ્ટાફ પેટ્રોલ ભરી રહ્યા હોય છે તો તેના હાથમાં પકડેલી પાઇપ પર નજર નાખો. જો તે વારંવાર પાઇપને ઓન ઓફ કરી રહ્યો હોય તો તેને તરત રોકી દો. પાઇપને લોક કરીને રાખવી જોઈએ, જેથી પેટ્રોલ પાછું પેટ્રોલ પંપની ટાંકીમાં ન જાય. ચાર, વિશ્વસનીય પંપ જ પસંદ કરવો. હંમેશા એવા પેટ્રોલ પંપ પર જાઓ કે જેની સારી છાપ હોય. જો તમને કોઈ પંપ પર વારંવાર ગડબડ લાગે તો તેને ટાળો અને બીજો પંપ પસંદ કરો. નંબર પાંચ, ફ્યુલ મીટર ચેક કરો. પેટ્રોલ ભરાવ્યા પછી તમારી ગાડીનું ફ્યુલ મીટર ચેક કરો. જો તમને લાગે કે એવરેજ ઓછી આવી રહી છે તો તરત જ પંપ મેનેજરને ફરિયાદ કરો. જો તમે ઈચ્છો તો સરકારી હેલ્પલાઇન કે વેટ્સ એન્ડ મેનેજ ડિપાર્ટમેન્ટમાં પણ ફરિયાદ કરી શકો છો. નંબર છ, ચીપ અને સેટિંગથી સાવધાન. ચીપવાળી ચોરીને પકડવી મુશ્કેલ છે.
પણ જો તમને શંકા હોય કે મશીનમાં ગડબડ છે, તો પંપના મેનેજરને મશીનની તપાસ કરવા કહો. જો તપાસમાં ગડબડ મળે તો તમે કાનૂની કાર્યવાહી પણ કરી શકો છો. નંબર સાત, ફરિયાદ કરો. જો તમને ચોરીની શંકા હોય તો ચૂપ ન રહો, તરત જ પંપ મેનેજર સાથે વાત કરો. જરૂર પડે તો સ્થાનિક પોલીસ કે વેટ્સ એન્ડ મેનેજ ડિપાર્ટમેન્ટ પર ફરિયાદ કરો. મિત્રો, તમારી એક ફરિયાદ અનેક લોકોને બચાવી શકે છે. મિત્રો, આજના સમયમાં જ્યારે પેટ્રોલ અને ડીઝલના ભાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે, ત્યારે તમારી મહેનતની કમાણીને બચાવવી વધારે જરૂરી થઈ ગઈ છે. આ નાની નાની ચોરીઓ ભલે પાંચ દસ એમએલની હોય, પણ દિવસના અંતમાં લાખો રૂપિયાની લૂંટ બની જાય છે. અને સૌથી મોટી વાત, આ ચોરી તમારી બેદરકારીનો ફાયદો ઉઠાવીને જ કરવામાં આવે છે. મિત્રો, કોમેન્ટમાં જણાવજો કે તમે પેટ્રોલ પંપ પર આવી ચોરીના શિકાર થયા છો. કદાચ તમને ખબર નહોતી પડી, પણ આ વિડીયો જોયા પછી તમને અહેસાસ થયો હશે. નીચે કોમેન્ટ કરીને અમને જરૂર જણાવજો તમારો શું અનુભવ રહ્યો. અને જો તમને આ માહિતી પસંદ આવી હોય તો મિત્રો, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.